ભારતની આઝાદીના 75મા વર્ષની ઉજવણીના ઉપલક્ષમાં દેશના વડાપ્રધાન દ્વારા હર ઘર તિરંગા અભિયાન છેડી દરેક ભારતીયોમાં દેશભાવના ઉજાગર બને તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા. પાટણ શહેરમાં પણ જિલ્લાના વિવિધ સરકારી બિલ્ડિંગોને રોશનીથી ઝળહળતી બનાવવાની સાથે દરેક બિલ્ડિંગો પર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 1ના જાગૃત નગરસેવક અને પાટણ શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ મનોજભાઈ પટેલ દ્વારા સૌ પ્રથમવાર 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણીને યાદગાર બનાવવા અને માસૂમ બાળકો પણ રાષ્ટ્રભક્તિની ભાવના કેળવે તેવા ઉદ્દેશ સાથે શહેરના હેરિટેજ માર્ગ પર આવેલ આંગણવાડીઓને રોશનીથી ઝગમગાવી રાષ્ટ્રધ્વજ લહેરાવી બાળકો સાથે 78માં સ્વાતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ ઉજવણી કરવામાં આવી હતી. પાટણ શહેરની આંગણવાડી ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે દેશભક્તિના આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ નાના બાળકોમાં દેશદાજની ભાવના પ્રબળ બને અને આજનું બાળક આવતીકાલનો નાગરિક છે ત્યારે તે નીડર અને બાહોશ બની ભારતને મજબૂત બનાવે તે રહેલું હોવાનું તેઓએ જણાવ્યું હતું. તેઓએ સ્વાતંત્રતા પર્વની ઉજવણી સરકારી તંત્ર દ્વારા કરવામાં આવે છે ત્યારે આવા આંગણવાડીના બાળકોને પણ સ્વતંત્રતા પર્વની ઉજવણીથી માહિતગાર કરવા આવા કાર્યક્રમો આયોજિત કરવા જોઈએ તેવી અપીલ કરી હતી. આ પ્રસંગે આંગણવાડીના બાળકોએ પણ દેશભક્તિના ટ્રેડિશનલ ડ્રેસમાં સજી ધજીને દેશભક્તિના ગીતો રજૂ કરી સ્વાતંત્રતા પર્વની ઉજવણીને યાદગાર બનાવી હતી. પાટણ હેરિટેજ માર્ગ પર આવેલ આંગણવાડી ખાતે 75માં સ્વાતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાએ નગરસેવક મનોજભાઈ પટેલ દ્વારા આયોજિત કરાયેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા પાટણ જિલ્લા વિકાસ અધિકારી BM Prajapati, programme officer Gauriben Solanki, નગરપાલિકા ઉપપ્રમુખ હિનાબેન શાહ, જાણીતા બિલ્ડર દિલીપભાઈ પટેલ હાજર રહ્યા હતા.
કામ કર્યા છે સાહેબ, એ ઇતિહાસ ઇતિહાસ યાદ રાખશે. અને ખાસ કરીને 2002ની વાત કરું સાહેબ, કે જ્યારે ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલ અહીંયા ચૂંટણી લડવા આવ્યા ત્યારે આંગણવાડીનું એક પણ મકાન નહોતું. ત્યારે આંગણવાડીના મકાનો માટે આનંદીબેને ખૂબ ચિંતા કરી હતી અને એ વખતે એમની સાથે ઉર્મિલા પટેલે જે ખભે ખભો મિલાવીને રાત દિવસ જોયા વગર જે કામ કર્યું હતું એ આ બાળકો અને આઈસીડીએસ ક્યારેય ભૂલી શકાશે નહીં. આજે 22-23 વર્ષની અંદર આંગણવાડીના 50થી 55 જે મકાનો છે તૈયાર થઈ ગયા છે, એ ખરેખર ગૌરવની વાત છે. અને એના માટેનો જો કોઈ યશ આપવો હોય તો ગૌરીબેન પછી ઉર્મિલાબેન પટેલને આપવો પડે કે જેમને પોતાની જે જિંદગી છે એ નોકરીમાં તો બધા કામ કરતા હોય, પણ જ્યારે બાળકો માટે અને આઈસીડીએસ માટે જ્યારે સમર્પણ કર્યું હોય ત્યારે આપણે સૌ ઉર્મિલાબેનને જોરદાર તાલીઓથી વધાવીશું. અને આગળના બાળકો માટે જે પણ કરવું હોય એ પોતાના માટે અથવા તો દાતાઓના દાનથી પણ ગમે ત્યારે કોઈ બિલ્ડર હોય કે પાટણના દાતા હોય અને બાળકો માટે જ્યારે જરૂરત હોય ત્યારે ઉર્મિલાબેન ફોન કરે અને કામ થઈ જતું હોય, તો એવા ઉર્મિલાબેનને પણ આજના તબક્કે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વંદે માતરમ.